અડાજણ વિસ્તારમાં ગુમ થયેલ 3 વર્ષના શશાંકને ગણતરીના કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. જૈશ એ મોહમ્મદના સભ્ય સાથે સંપર્કમાં રહી દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા અગાઉ ઝડપાયેલા એટીએસના હાથે ઝડપાયેલા અને સુરત તેમજ વડોદરામાં રોકડ ભરેલી થેલીની ચીલ ઝડપ અને ચેઇન સ્નેચિંગના 4 ગુનામાં વોન્ટેડ અમદાવાદના કાપડ વેપારીને ક્રાઇમ બ્રાન્ચે નાનપુરા ખાતેથી ઝડપી લીધો હતો. છરા ગેંગનો સૂત્રધાર તેના 3 સાગરીતો સાથે 2 બાઇક ઉપર અમદાવાદથી સુરત અને વડોદરા આવી ગુનાને અંજામ આપતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીને આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેથી છરા ગેંગનો મુખ્ય સૂત્રધાર કાપડ વેપારી આરોપી અબ્દુલ ઉર્ફે પીરઅલી મોહમ્મદ સાકિર શેખને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ શેખે સુરતના ડિંડોલી અને ઉમરા વિસ્તારમાંથી કુલ 9.89 લાખ ભરેલ બે અલગ અલગ રોકડ ભરેલ બેગની ચીલ ઝડપ કરી ગુનાને અંજામ આપ્યો હતો, જે ગુનામાં હાલ તે વોન્ટેડ હતો. વડોદરામાં પણ 2 ગુનાઓમાં હાલ તે વોન્ટેડ છે. અબ્દુલ શેખ તેના અન્ય 3 સાગરીતો સાથે સુરત શહેર તેમજ વડોદરા શહેર વિસ્તારમાં ચોરી કરવા માટે 2 બાઇક ઉપર આવીને તે બાઇકમાં નંબર પ્લેટ ખોટી લગાડી શહેર વિસ્તારમાં રેકી કરી રોડ ઉપર જતા રાહદારીઓના ચેઇન સ્નેચિંગ તેમજ બેગ લિફ્ટિંગના ગુનાઓ આચરતા હતા. ભૂતકાળમાં આરોપી અબ્દુલ શેખ વિરુદ્ધ વર્ષ 2002માં અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં રમખાણો દરમિયાન ગુનો નોંધાયો હતો, તેમાં તે પકડાયો હતો. વર્ષ 2006માં એટીએસ અમદાવાદમાં પાકિસ્તાનમાં રહેલા જૈશ એ મોહમ્મદ સાથે સંપર્કમાં રહી ભારત દેશ વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનો ગુનો નોંધાયો હતો તથા અમદાવાદમાં અલગ અલગ 4 જેટલા ગુના નોંધાયા હતા. તેમજ જૂનાગઢ અને ભુજમાં પણ મળીને કુલ 3 વાર પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી.
સુરત શહેરમાં જે ચેન સ્નેચિંગના બનાવો બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પીર મોહમ્મદ શાકિર શેખ, જુહાપુરાનો રહેવાસી, મૂળ યુપીનો છે. એના વિરુદ્ધમાં 70 મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું. એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. ખાનગીરા એવી બાતમી મળી કે આ આરોપી જુહાપુરામાં દેખાયેલ છે, તે આરોપીને પકડી પાડેલ છે. જે આરોપીના બે ગુના, એક ડિંડોલી પોસ્ટે અને ઉમરા પોસ્ટેમાં 70 મુજબનું વોરંટ હતું. આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે. ટોટલ 4 ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ 7 ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે. એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે, બે વાર પાસામાં જઈ આવેલ છે અને આર્મ્સ એક્ટ, લૂંટ, ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે. આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જ્યારે રોડ આવે ત્યાં આગળ જઈ અને ચેન સ્નેચિંગ કરી અને ગુનો આચરવાની ટેવવાળો આરોપી છે.
સર, આરોપીને.